શ્રી સંતરામ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં જન્માષ્ટમીની ઉજવણી, વિદ્યાર્થીઓએ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા. શ્રી સંતરામ મંદિર સંચાલિત શ્રી સંતરામ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં શ્રી કૃષ્ણ જન્માષ્ટમીનો પવિત્ર તહેવાર ખૂબ જ ઉત્સાહ અને આનંદ સાથે ઉજવવામાં આવ્યો. આ પ્રસંગે શાળાના વિદ્યાર્થીઓએ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરી વાતાવરણને ભક્તિમય બનાવી દીધું હતું. કાર્યક્રમનું મુખ્ય આકર્ષણ વિદ્યાર્થીઓ દ્વારા મટકી ફોડનો કાર્યક્રમ હતો. નટખટ કાનુડા અને ગોપીઓના વેશમાં સજ્જ થઈને વિદ્યાર્થીઓએ મટકી ફોડીને સૌનું મન મોહી લીધું હતું. આ દ્રશ્યે વાતાવરણમાં એક અનોખો ઉત્સાહ ભરી દીધો હતો. કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓએ શ્રી કૃષ્ણના જીવન પર આધારિત નૃત્યો અને ગીતો રજૂ કર્યા હતા, જેણે ઉપસ્થિત સૌ કોઈને મંત્રમુગ્ધ કરી દીધા હતા. આ પાવન અવસરે સંસ્થાના પ્રમુખ મહંત રામદાસજી મહારાજ અને મંત્રી સંત નિર્ગુણદાસજી મહારાજ ઉપસ્થિત રહ્યા હતા અને વિદ્યાર્થીઓને આશીર્વાદ પાઠવ્યા હતા. તેમણે સૌને શ્રી સંતરામ મહારાજની દિવ્ય અખંડ જ્યોતના આશીર્વાદ પાઠવીને આ પવિત્ર તહેવારની શુભકામનાઓ આપી હતી. આ ભવ્ય ઉજવણી દ્વારા વિદ્યાર્થીઓએ ભારતીય સંસ્કૃતિ અને તહેવારોના મહત્વને સમજવાનો અને તેને માણીને આનંદ લેવાનો અવસર મળ્યો હતો. રિપોર્ટર નરેશ ગનવાણી, નડિયાદ.
જય મહારાજ. શ્રી સંતરામ મંદિરની શૈક્ષણિક સંસ્થાઓ શ્રી સંતરામ વિદ્યાલય ગુજરાતી માધ્યમ તથા શ્રી સંતરામ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના વિદ્યાર્થીઓ આજે જન્માષ્ટમીની ઉજવણી કરી છે. ભગવાન શ્રી કૃષ્ણનો જન્મદિવસ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. હિન્દુ ધર્મના દરેક તહેવારોને વિદ્યાર્થીઓ ખૂબ જ નજીકથી સમજે અને એના જે કંઈ પણ પાસા છે એને ગ્રહણ કરી શકે, એના માટે હિન્દુ ધર્મના દરેક તહેવારોની ઉજવણી અહીંયા કરવામાં આવે છે. આપણે સૌ જાણીએ છીએ કે હિન્દુ ધર્મની અંદર ભગવાન કૃષ્ણનો ખૂબ જ મોટો મહિમા છે. કૃષ્ણગાન એ દરેક ઘરે ઘરે થતું હોય છે. આપણો ગ્રંથ એટલે કે ગીતાજીને પણ આપણે સૌ નજીકથી જાણીએ છીએ. આ બાળકોએ કૃષ્ણ જન્મોત્સવ ધામધૂમથી ઉજવ્યો અને આજે સૌએ ભેગા મળી ખૂબ જ આનંદ વ્યક્ત કર્યો. જય મહારાજ.